પહેલી પ્રતિક્રિયા શું છે જ્યારે તમને જાણવા મળી કે એક વિદ્યાર્થી ઉપર છરીથી હુમલો થાય છે અને એ એ એ વિદ્યાર્થી મૃત્યુ પામે છે? અમેરિકામાં જોઈ છે કે બાળક જઈને સ્કૂલમાં ફાયરિંગ કરે, એ બધી ઘટના જોઈ, પણ ભારત જેવા દેશમાં આ પ્રકારની ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
જે પ્રકારે નયન સંતાણી નામના બાળકનું નિર્મમ હત્યા કરી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો, સૌથી પહેલાં તો મારો સવાલ આ સ્કૂલના સંચાલકોને છે.
જી.
આ વિદ્યાલયના સંચાલકોએ અડત્રીસ મિનિટ સુધી ઘાયલ નયનના શરીરને ત્યાં પડી રહેવા દીધું છે.
લોહીના ખાબોચિયામાં.
હા, નયનને તુરંત સારવાર આપવાનું કામ નથી કર્યું. નયનના માતા પિતાને બોલાવવાની જગ્યાએ સૌથી પહેલા નયનને સારવાર માટે લઈ જવા એ પ્રાથમિકતા હોવી જોઈએ.
જી.
સેવન ડેથ સ્કૂલ જે છે એના માટે હું એવો શબ્દ પ્રયોગ કરું છું કે આ ખૂની વિદ્યાલય છે.
જી.
જે હત્યા કરવાના કાવતરા રૂપ ઉપર જે બાલ જેહાદ ચાલી છે, બાલ જેહાદને સહયોગ આપવા વાળી વિદ્યાલય છે. હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આવી અનેક ઘટનાઓ આના પહેલા બની હતી, પણ દબાઈ જતી હતી. ત્યાં બાળકોને તિલક કરવા ઉપર મનાઈ છે, કલાવા ઉપર, રક્ષાસૂત્ર બાંધવા ઉપર મનાઈ છે. અનેક પ્રકારના હિન્દુ બાળકોને ત્યાં હિન્દુ વિરોધી વિચારધારામાં લઈ જવા માટે શક્તિ પ્રયોગ કરીને પણ મજબૂર કરવામાં આવે છે.